નમસ્કાર મિત્રો, હું છું Jagu Gadhvi અને આજ હું તમને શેરબજાર વિશે જણાવવા માંગુ છું કે મિત્રો, લોકો કહે છે કે શેરબજાર શું એક સટ્ટાબજાર છે ને શેરબજારનું નામ કઈ રીતનું સટ્ટા બજારમાં આવ્યું? તો મિત્રો, શેરબજાર છે ને એ શેરથી લીધેલ છે, તો એ કોઈ સટ્ટાબજાર નથી. તો હું તમને એ જણાવવા માંગુ છું કે શેરબજારનો મતલબ નામ ખરાબ કઈ રીતનું થયું. આપણે StockMarket કહેતા હોય છે ને, StockMarket, શેર બજાર, ShareMarket એ શેર બજાર છે. અને જે સટ્ટા બજારનું નામ આવે છે ને એ Trading હોય છે, એ કંઈ શેર બજાર નથી હોતું. તો આમાં શેર બજારનું નામ આપણે ગમે એ શેર લેતા હોય છે, એક્ઝામ્પલ રિલાયન્સ, એચડીએફસી, ગમે એ, આપણે લોંગ ટાઈમમાં પ્રોફિટ થાય એના માટે, તો મિત્રો એ શેર બજાર કહેવાય છે. અને જે Trading છે ને, ઓપ્શન Trading, સ્વિંગ Trading, તમે કોઈ પણ Trading કયો એને SattaBazaar કહેવાય. ઓપ્શન Trading માં મતલબ આપણે તમે જાણી શકો છો, અમુક નહોતા કહેતા હોય કે ભાઈ જો શેર બજાર છે કે તમે રિલાયન્સનું શેર લીધું ઓગણીસો રૂપિયામાં કે ગમે એટલામાં તમે લીધું, બરોબર. હવે ટાઈમ જશે એટલે આગળ એ ઉપર જ જવાનું છે, એટલે તમારા પૈસા હંમેશા માટે વધવાના જ છે શેર બજારમાં. પણ મિત્રો, Trading માં કેવું હોય છે ખબર છે કે સમજો કે તમે એક નિફ્ટીનું કોલ બાય કર્યું. હવે આમાં કેવું હોય છે કે પચીસ હજારનું કોલ બાય કર્યું, હવે નિફ્ટી પચીસ હજાર ઉપર જાય છે, નીચે જાય છે તો તમને લોસ થાય છે, બરોબર. હાલો, અને રિલાયન્સનો શેર લીધો, નીચે જાય તો એમાંય લોસ થાય. અને તમને ખબર છે રિલાયન્સનો શેર ક્યારેક ને ક્યારેક ઉપર જવાનો છે, અને તમને એમ પણ ખબર છે નિફ્ટી એ ઉપર જવાની જ છે. તો મિત્રો, એ રિલાયન્સનો શેર ગમે ત્યારે ઉપર જાય એટલે તમને પ્રોફિટ થાય છે. પણ ઓપ્શન Trading માં એવું નથી હોતું કે એ ગમે ત્યારે એ ઉપર જાય ને નિફ્ટી ઘણો ટાઈમ પછી તોય તમને લોસ હોય છે. એમાં થીટા ડીકે હોય છે, કેમ કે એમાં એવું હોય છે કે આટલા જ ટાઈમમાં ઉપર જવું જોઈએ તો જ તમને પ્રોફિટ મળે. હવે ઓલું કહેતા હોય છે ને કે બે કાંટાવાળી તલવાર, તો મિત્રો આ ઓપ્શન Trading માં નિફ્ટી પચીસ હજારનું તમે એક્ઝામ્પલ કોલ લ્યો અને નિફ્ટી ઉપર જતું હોય છે પચીસ હજાર ઉપર, નીચે જાય તો તમને લોસ થાય, બરોબર. હવે થોડીક વાર ઘણો ટાઈમ પચીસ હજાર ઉપર જ રહીએ, પછી ઉપર જાય તોય તમને નુકસાન થાય. એટલે તમે એમાં સમજી શકો ને કે બે કાંટાવાળી તલવાર. તો મિત્રો એવું નથી, નીચે જાય તો લોસ થાય અને અહીંયા રહીએ થોડોક અને પછી ઉપર જાય તોય તમને લોસ થાય, અને તમારી ડાયરેક્શનમાં ધીમે ધીમે જાય ને તોય તમને લોસ થાય છે. એટલે એ એને SattaBazaar કહેવાય, Trading છે ને. અને રિલાયન્સનો શેર લઈએ ને શેર બજાર કહેવાય. તમે ગમે ત્યારે ઘણો ટાઈમ હોલ્ડ કરો ને પછી ઉપર જઈને વેચો ને એટલે તમને એ પ્રોફિટ થવાનું જ છે, એટલે એને શેર બજાર કહેવાય. તો એ Trading એ શેર બજારનું નામ ખરાબ કરેલ છે કે ઓલો ભાઈ ફલાણો ભાઈ આટલા હારી ગયો કે નવ લાખ હારી ગયો, ઓલા આટલા હારી ગયો, તો એ સટ્ટા બજારમાં આવે, એ Trading કહેવાય. શેર બજારનું આ બે એક નવ કહેવાય, તો એ Trading માં હારે છે. આ તો લોંગ ટાઈમનું ગેમ છે ને આમાં કાંઈ ડીકે બીકે કાંઈ થાય નહીં. તમે શેર લઈને રાખી હતી એ ખબર જ છે ઉપર જવાનું જ છે લોંગ ટાઈમ માટે, તો એ શેર બજાર કહેવાય. તો શું આપણે સટ્ટા બજારને સટ્ટા બજારમાં પૈસા કમાવી શકીએ અને આ એક નંબરનો સટ્ટો કહેવાય, તો શું આપણે કરવું જોઈએ? તો મિત્રો, SattaBazaar છે ને જે Trading, એને પણ આપણે પ્રોફિટેબલ બનાવી શકીએ. તો એના માટે કોઈ રૂલ્સ ફોલો કરાવવાના હોય છે, ડિસિપ્લિન રહેવાનું, એ બધું. હાલો, આપણે આ વિડીયોમાં તો આટલું જ કહેવાનું છે કે આ આપણે આ વિડીયોમાં સમજાવી દીધું કે શેર બજાર ને SattaBazaar બે અલગ અલગ હોય છે, એક નથી હોતું. શેર બજારનું ખાલી નામ ખરાબ થયું છે. તો મિત્રો, આપણે Trading માં કઈ રીતનું પૈસા કમાવી શકીએ એના વિશે આગલા વિડીયોમાં વાત કરશું. તો ધન્યવાદ મિત્રો, હાલો બીજા વિડીયોમાં મળીએ.